GIFT City ગાંધીનગરમાં દારૂની છૂટ આપવામાં આવી છે. જો તમે અનઅધિકૃત રીતે મુલાકાત લેવા માટે જવાના છો અથવા તો GIFT સિટીમાં તમે કામ કરો છો તો તમને દારૂ પીવાની છૂટ છે. હવે આ નિર્ણયથી ફાયદો શું થઈ શકે છે તેની આપણે વાત કરી રહ્યા છીએ. જે રીતે વિદેશી નિવેશકારો, મોટા ક્લાયન્ટ્સને ફાયદો થઈ શકે છે. જે પણ ક્લાયન્ટ્સ, વિદેશી નિવેશકારો ગાંધીનગર આવતા હોય છે તેમને સૌથી મોટો ફાયદો છે. રોકાણ કરનારા આવનારા લોકો વધશે. એટલે કે ગાંધીનગરમાં જો કોઈ આવે છે, ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે અને જો અહીં કોઈ આવે છે રોકાણકારો તો તેમને થોડું એન્જોયમેન્ટ મળી શકે છે અને ફાયદો પણ મળી શકે છે. GIFT સિટીના આર્થિક પ્રવૃત્તિઓને વેગ મળશે. જી હા, GIFT સિટીના આર્થિક રીતે પણ વેગ મળી શકે છે. GIFT સિટીમાં જો કોઈ આવે છે નિવેશકારો, રોકાણકારો, તેમને વેગ મળી શકે. ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ પૂરી પાડવાનો સરકારનો આ સૌથી મોટો હેતુ છે. ખાસ કરીને ગ્લોબલ બિઝનેસ ઇકોસિસ્ટમ છે તેને પૂરી પાડવા માટે આ મોટો નિર્ણય સાબિત થઈ શકે. સુરત અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં છૂટ મળી શકે છે. આ એક વાત વચ્ચે સામે આવી હતી, જો કે આના ઉપર હજી ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. તો સૌથી મોટી વાત, ભવિષ્યમાં નથી ગાઈડલાઈન, નવા નિયમ આવી શકે છે. નવા ગાઈડલાઈન, નવા નિયમ પણ ભવિષ્યમાં આવી શકે છે, તેના પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. અત્યારે જે મુદ્દો છે, GIFT સિટીમાં જે છૂટ આપવામાં આવી છે, જો તમે અનઅધિકૃત રીતે મુલાકાત લેવા માટે જાઓ છો અથવા તો ત્યાં કામગીરી કરી રહ્યા છો તો તમને છૂટ મળી શકે છે. જો કે કેટલાક લોકો દ્વારા આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે, જો કે તેના ઘણા બધા ફાયદાઓ પણ છે.